ભાજપમાં બધા મોટા ભાગે બધા મોટા નેતાઓ થઈ ગયા છે. હવે બધા રાષ્ટ્રીય લેવલના નેતાઓ થઈ ગયા છે. હવે અમારા લીંબોઈ સીટની મિટિંગ હોય તો લીંબોઈ સીટના કોની જવાબદારી છે? લીંબોઈ સીટમાં કોઈ જાણ કરતું નથી. ભૂતપૂર્વ સરપંચ બોલું છું, હિતેન્દ્રભાઈ જોશી. અને ભાજપને અમે બહુ સારી રીતે મદદ કરીએ છીએ. ભાજપમાં સક્રિય સભ્ય છું, તો પણ કંઈ મિટિંગની કે કોઈ પણ જાણ થતી નથી. અને એટલે બધા આગવા નેતા થઈ ગયા હોય તો પછી અમારે અમારી રીતે ઉતરવું પડશે. પછી લીંબોઈમાં અમારે પણ અમારી રીતે કરવું પડશે. એટલે મિટિંગની જાણ કરવાનું રાખો, બરાબર? કોઈને ઇગ્નોર કરવાનું ના કરો. ભાજપ પક્ષ સર્વનો પક્ષ છે, કોઈ એકનો પક્ષ નથી. તાલુકા પ્રમુખ, મહામંત્રીઓ ને બધાની જવાબદારી હોય છે અહીંયા તાલુકાની, અને તાલુકા માણસને જાણ કરવાની ને બધી આગવા નેતાઓ થઈ ગયેલા છે બધા, કોઈ જાણ કરતા નથી. કોણ શું કરે છે અને શું નહીં બધી અમને ખબર છે. એટલે જાણ કરવાનું રાખો, મિટિંગમાં જાણ કરવાનું રાખો કે ભવિષ્ય તકલીફ ના પડે, ભાજપમાં તકલીફ ના પડે એવું કરો. અને જેને કોઈ ઓળખતું ના હોય એને તમે મહામંત્રી બનાવો છો. આખા તાલુકામાં જેને કોઈ ઓળખતું નથી એવા માણસોને તમે મહામંત્રીઓ બનાવો છો ભાજપમાં, અને એવા માણસને મહામંત્રી બનાવો છો, કોઈ ઓળખતું એ નથી. આખા તાલુકામાં ને આખા મોડાસામાં તમે એને લઈને ફરો તો એ કોઈ ઓળખતું નથી, એવા માણસને તમે મહામંત્રી બનાવો છો. કોઈ નેતા આથી ફોટો પડાવવાથી કે કોઈના આધીન કોઈ મોટો રાષ્ટ્ર લેવલ નેતા એનાથી ગાડીમાં બેહાડીને ફરવાથી કે કોઈ નેતા નથી થઈ જવાતું ભાઈ. વોટ લાવવા પડે, વોટ, બરાબર? કોઈ નેતા આથી ફોટો મૂકીને નેતા ના થઈ જવાય. અને આ બધા ફોટા મૂકી દેવાથી કોઈ નેતા નથી થઈ જવાતું. ઘરના વોટે તમને કોઈ ના હાલે એવાનો તો તમે એ બધા બનાવવાના. તમે વોટ લાવવાની વાત કરો, ફોટા મૂકવાથી કશું ના થાય. ખોટે ખોટા ધતિંગ કરવાનું બંધ કરો. હા, તો જે નેતાઓની ઠેલીઓ પકડે ને જે નેતાઓની આ ચોપલાસી કરી એમને નેતાઓ બનાવી દીધી, એવું કોમ છે આ તો આ ભાજપમાં. તમે આ મારા તાલુકાના મહામંત્રીમાં જુઓ ને તો એને આખા મોડાસામાં નહીં, કોઈ આખા તાલુકામાં ફેરવો તો કોઈ ઓળખતું નથી, એને મહામંત્રી બનાવ્યો છે, ઠેલ્યો પકડે છે એટલે. સો ટકા વાત છે મિત્રો તમારી, સો ટકા બધા મોદી સાહેબના લીધે છે. પણ અમુક વસ્તુ, અમુક લોકો એવા માણસો અંદર પક્ષમાં ઘૂસી ગયા છે કે જેમ નેતાઓનો વહીવટદાર છે, અહીંયા આપણા મોડાસા અરવલ્લીના જે વહીવટદાર છે મોટા આપણા, એ લોકોને હોદ્દાઓ મોટા નેતાઓના નજીક રહી અને વહીવટદાર બની ગયા છે, બરાબર. મોદી સાહેબના લીધે, બધા મોદી સાહેબના લીધે જ છે, પણ આવા વહીવટદારોને જો પક્ષ ધ્યાન ઉપર લઈને એમને એમના પ્રત્યે કામ પેલું એ કરવામાં આવે તો સારું. ને આ રીતની વહીવટદારો થઈ ગયા છે બધા, તે પક્ષ માટે અગાઉના સમય માટે ખોટું છે અને પક્ષ માટે ખરાબ વસ્તુ છે આ, બરાબર. એટલે આ વહીવટદાર જે છે એ લોકોને બંધ કરવા જોઈએ. અને દરેક મિત્રો, હું કે દરેક મિત્ર કોઈ પણ દરેક મોદી સાહેબના લઈને છે અને મોદી સાહેબના લીધે છે, એટલે એમાં કોઈ પ્રશ્ન જ નથી, બરાબર. પણ આ વહીવટદારો અંદર જે ઘૂસી ગયા છે એમનો નિકાલ કરવો જોઈએ.